મારું નામ માલતી છે. અમે ગણેશપુરા રોડ બહુચરમાના મંદિર આગળ રહીએ છીએ. ત્યાં આગળ અમે ક્યારના પચાસ સાઠ વર્ષથી અમારું રહેઠાણ છે અને અમારે મેટર બી ચાલુ છે. અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા હતા. એસપી કલેક્ટર સાહેબને અમે પહેલાં મળ્યા હતા અમારા સમાધાન માટે, તો એમને વચલો રસ્તો કાઢીને અમારા સમાધાન માટે જે અમને કીધું હતું, અમારા સ્વખર્ચે અમે એ વસ્તુ ત્યાંથી દબાણ હટાવી દીધું છે. અને એના પછી એ દિવસે એક અમારો કેસ પૂરો થયો અને પછી બ્રાહ્મણોનો પ્રશ્ન ઊભો હતો. એ એના માટે અમને ચોવીસ તારીખે અમારી તારીખ હતી ને એમને અમને દસ તારીખ આપી હતી અને દસ તારીખ આપી એટલે અમને શાંતિ થઈ કે ભાઈ ચલો દસ તારીખે બ્રાહ્મણોનો પ્રશ્ન નીકળી જશે, બરાબર. ચોવીસ તારીખે પચીસ તારીખે સવારે બધા આવ્યા સિટી સર્વેમાંથી અને આવી એમને બે કલાકમાં મકાન કે
ઓકે.
Okay, role. શું રજૂઆત માટે આજે આવ્યા?
અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કલેક્ટર સાહેબને, અમારા મકાન પાડી દીધા છે એના માટે.
શું માંગ છે?
અમારી માંગ, અમારું મકાન પાડી દીધું. અમારે કેસ ચાલુ છે સાહેબ, અમારે કેસ ચાલુ છે. એમાં અમે ચોવીસ તારીખ આપી હતી. ચોવીસ તારીખે અમારી જે મેટર હતી, વણકરોની એક મેટર છે, એક રસ્તો નીકળે અને એક બ્રાહ્મણોનો છે, બે જગ્યા છે, બરાબર. ત્યાં આગળ અમને પહેલાં એમને એમ કીધું કે કલેક્ટર સાહેબને અમે મળવા ગયા. કલેક્ટર સાહેબે એમ કીધું કે તમે થાંભલા બારની જે જગ્યા છે એ નીકાળી દો, એ નીકાળો એટલે ચેપ્ટર ક્લોઝ થઈ જશે. હં
બંધ કરો.
કલેક્ટર સાહેબને હમ.
બંધ કરો, બંધ કરો.
હમ.